હળદર ગામે ગત સોળ તારીખે સાંજે માનનીય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબની સૂચનાથી માનનીય શ્રી હીરાભાઈ સોલંકી અને પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબના દીકરા એવા માનનીય શ્રી દિવેશભાઈ સોલંકીએ હળદરના પીડિત લોકોના પ્રશ્ન સાંભળવા એમની રજૂઆત સાંભળવા માટે એમને હળદર ગામની મુલાકાત લીધી હતી જ્યારે હળદર ગામનો પ્રશ્ન બન્યો ત્યારથી જ માનનીય શ્રી હીરાભાઈ સોલંકી અને માનનીય દિવેશભાઈ સોલંકી અને માન્ય પુરુષોત્તમભાઈ સોલંકી અહીંના તમામ આગેવાનો સાથે સંકલનમાં હતા અને વિષયને જાણી રહ્યા હતા ગત સોળ તારીખે જિલ્લાના સૌ આગેવાનો અને હળદર ગામના સૌ આગેવાનો દ્વારા એમને આમંત્રણ આપવામાં આવ્યું અને એમને હળદર ગામની મુલાકાત લીધી હતી મુલાકાતનો હેતુ ફક્ત એટલો હતો કે અહીંની પરિસ્થિતિ જાણી અને સરકારમાં એક પ્રતિનિધિમંડળ રૂપે જઈ અને જે કંઈ રસ્તો થાય એ રસ્તો કરવા માટેની વાત હતી હળદર ગામની મુલાકાત અને એ મિટિંગ સભા કોઈ રાજકીય સભા નહોતી ફક્ત ને ફક્ત સમાજની મિટિંગ હતી આ મિટિંગમાં તમામ પાર્ટીના લોકો ત્યાં હાજર હતા ચાહે આમ આદમી પાર્ટી હોય ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ સૌ સમાજના લોકો જે તે પાર્ટી સાથે જોડાયેલા ત્યાં હાજર હતા અને સમાજની પરિસ્થિતિ જાણવા માટેનો પ્રયત્ન કર્યો હતો હીરાભાઈ સોલંકી પણ અમારા ગુજરાત કોળી સમાજના પ્રમુખ છે માની દિવેશભાઈ સોલંકી ગુજરાત કોળી સમાજના યુવા પ્રમુખ છે એટલે સમાજ માટે હર હંમેશ માટે સોલંકી પરિવારે કામ કર્યું છે ત્યારે સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે સોશિયલ મીડિયામાં વિડીયોઝ અને રીલ બનાવવા માટે બિજરાજ સોલંકી એ ક્યાંક ને ક્યાંક એ મિટિંગનો વિરોધ કરવામાં આવ્યો છે એના માટે થઈ અને અમારા રાણપુર તાલુકાના બોટાદ જિલ્લાના સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ અને મીડિયા સમક્ષ અમારે રજૂ થવું પડ્યું છે ખાસ કરીને હું વાત કરું તો વર્ષોથી માની શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય માની હીરાભાઈ સોલંકી હોય કે સોલંકી પરિવાર હોય અને ખાસ કરીને દિવેશભાઈ સોલંકી હોય એ છેલ્લા ત્રીસ પાંત્રીસ વર્ષથી આ સોલંકી પરિવાર કોળી સમાજનું ઉત્થાન માટે કોળી સમાજને કે અત્યાચાર ન થાય એ માટે કામ કરી રહ્યો છે અને વર્ષોથી સમાજ માટે રાષ્ટ્ર માટે કામ કરી રહ્યો છે એક વચ્ચે આપણે વાત કરીશ કે માની પરસોતમભાઈ સોલંકીની આજે તબિયત નાદુરસ હોવા છતાં પણ હર હંમેશ માટે સમાજ વચ્ચે ઉભા રહ્યા છે અને સમાજના દુઃખમાં સહભાગી થઈ રહ્યા છે પરસોત્તમભાઈ સોલંકી અને હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી એ રીલ નહીં એક રિયલ છે વર્ષોથી સમાજને ઉત્થાન માટે કામ કર્યું છે હું બિરરાજ સોલંકીને આજ આ મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે વર્ષો પહેલા આજથી પાંત્રીસ વર્ષ પહેલા તમે જે ભાવનગરમાં રહ્યો છો તમારા પૂજ્ય પિતાશ્રીને પૂછજો કે ભાવનગરની પરિસ્થિતિ શું હતી એ માની પુરુષોત્તમભાઈ સોલંકી હીરાભાઈ સોલંકીને આવવાથી અને આજ આ સમાજની પરિસ્થિતિ કેટલી આગળ આવી છે પરસોત્તમભાઈ સોલંકી એટલે કોળી સમાજનું હૃદય સમ્રાટ છે ગુજરાત કોળી સમાજના હરેક વ્યક્તિના દિલમાં પુરુષોત્તમભાઈ સોલંકી હીરાભાઈ સોલંકી અને દિવેશભાઈ સોલંકી વસેલા છે છે કોળી સમાજનું એક વટવૃક્ષ ત્યારે હું ભાઈ આજે કહેવા માંગીશ કે આ વટવૃક્ષની ડાળી પકડીને કંઈક ને કંઈક તમે પણ આગળ આવ્યા છો આજે કોળી સમાજના હૃદય સમ્રાટ અને એમના પરિવાર વિરુદ્ધમાં જ્યારે તમે બોલવાની વાત કરી રહ્યા છો અને આવું બોલી અને સસ્તી પ્રસિદ્ધિ મેળવી અને ચમકવાની વાત કરી રહ્યા છો તો ભાઈ તમે જે પ્રકારે એન્ટ્રી કરી રહ્યા છો એ ફિલ્મી દુનિયામાં અને રીલમાં આવે ક્યાંય ને ક્યાંય રિયલમાં ન આવે રિયલ માટે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ હીરાભાઈ સોલંકી સાહેબ અને ભાઈ શ્રી જેમ જમીન ઉપર ઉતરીને કામ કરવું જોઈએ આજે તમે સસ્તી લોકપ્રિયતા લોકપ્રિયતા મેળવવા માટે આ પ્રકારના જયારે સમાજના ભાગલા પાડવાનું કામ કરી રહ્યા છો ત્યારે સમાજનો હરેક યુવાન સમાજનો હરેક આગેવાન ક્યારે આ સાંકી નહીં લે અને સમાજનો યુવાન જયારે આપની સામે બોલવાનું ચાલુ કરશે આપને પાછળ જ્યારે ને ત્યારે તમને પણ આના જવાબ દેવા માટે અઘરા પડશે પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ એ કોળી સમાજનું માન સન્માન કોળી સમાજની આન બાન શાન અને કોળી સમાજના હૃદય સમ્રાટ છે પુરષોત્તમભાઈ સોલંકીની ઉપસ્થિત એ કોળી સમાજને એક મજબૂત બનાવવા માટે કોળી સમાજના તમામ ક્ષેત્રો આગળ વધારવા માટેનું એ નામ છે એટલે આપ સૌને અને આપના માધ્યમથી હું ભાઈ બિદ્રાજ સોલંકીને કહેવા માંગુ છું કે સમાજના ભાગલા પાડવાનું બંધ કરો સમાજલા સમાજના ભાગલા પાડી અને તમારી રાજકીય કારકિર્દીને ચમકાવવાનું બંધ કરો એ ફક્ત રીલમાં રીલમાં અને ફિલ્મી દુનિયામાં સારું લાગે સમાજના યુવાનો ક્યારેય આ સાખી નઈ લે અને આજના પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી અહીંયા સમાજના મની કેશુભાઈ પંચાળા હોય મની ભટુકભાઈ ભુવા હોય તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના સૌ સદસ્યો સૌ સરપંચો સામાજિક સૌ આગેવાનો સૌ યુવાનો ઉપસ્થિત છે ત્યારે હું બિજરાજ સોલંકીના આપના માધ્યમથી કહેવા માગું છું કે તમે જે ડાળ પકડીને આગળ આવ્યા છો એ ડાળ પકડીને આજે તમારી સસ્તી લોકપ્રિયતા માટે તમારી રાજકીય કારકિર્દી ચમકાવવા માટે થઈ અને જે તમે મીડિયા સમક્ષ આવીને વાત કરી રહ્યા છો એ સંપૂર્ણ તમારું જે કઈ વાત હોય એને બંધ કરો તમને તમારી રાજકીય કારકિર્દી તમારી રાજનીતિ મુબારક છે પણ સમાજના ભાગલા પાડવી અને ખાસ કરીને આ સમાજના હૃદય સમ્રાટ કહી શકાય એવા પુરુષોત્તમભાઈ સોલંકી સાહેબ માનની હીરાભાઈ સોલંકી સાહેબ માનની શ્રી દિવેશભાઈ સોલંકી અને એમની ઉપર જ્યારે તમે ટીકા ટિપ્પણી કરી રહ્યા છો ત્યારે આ ગુજરાતનો કોળી સમાજ ક્યારેય સાંખી નહીં લે એક છેલ્લી વાત કે માનની પુરુષોત્તમભાઈ સોલંકી માનની હીરાભાઈ સોલંકી હોય કે માનની દિવેશભાઈ સોલંકી હોય

પ્રશ્ન માટે સમાજની પીડા સાંભળવા માટે એ સમાજના પ્રમુખ તરીકે ઉપસ્થિત રહ્યા હતા નહીં કે કોઈ રાજકીય પાર્ટી માટે થઈ અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી અને જે કંઈ એમાં યોગ્ય એ કરવા માટેની વાત લઈને આવ્યા હતા બિજરાજ સોલંકીએ જે પ્રતિક્રિયા આપ્યા છે એને અમે સ્પષ્ટ સપ્દોમાં વખોડી કાઢીએ છીએ અને આવનારા સમયમાં પૂર્વમાં પણ માન્ય શ્રી પુરુષોત્તમભાઈ સોલંકી હોય હીરાભાઈ સોલંકી હોય દિવેશભાઈ સોલંકીએ વાત કરી લીધી રાષ્ટ્ર માટે કામ કર્યું છે સમાજ માટે કામ કર્યું છે વિસ્તાર માટે કામ કર્યું છે એ હું ઘટના યાદ કરું કે અક્ષરધામમાં જ્યારે આતંકવાદી હુમલો થયો ત્યારે અમારા ગુજરાત પોલીસ સમાજના પ્રમુખ માની હીરાભાઈ સોલંકી પોતાનું હથિયાર લઈ અને આતંકવાદીઓ સાથે જ્યારે બાત ભીડી હતી આવા આગેવાનો મને પુરુષોત્તમભાઈ સોલંકીએ પોતાનું સંપૂર્ણ જીવન આ વિસ્તાર માટે આ સમાજ માટે જ્યારે ખપાવી દીધું છે ત્યારે એમના પરિવાર ઉપર તમે આવી સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે જ્યારે તમે નિવેદન કરી રહ્યા છો ત્યારે કઈક ને તમે પણ તમારા પૂજા બાપુજી પણ રાજુભાઈ સોલંકી પણ એમની આંગળી પકડી એમની ઈ ડાળી પકડી અને આગળ આવ્યા છો એટલે તમને તમારી રાજકીય મુબારક છે પણ ક્યાંક ને આ સમાજના યુવાન તરીકે આપને કહેવા માંગુ છું કે કોળી સમાજના ભાગલા પાડવાનું બંધ કરો આ પરિવાર સોલંકી પરિવાર પુરુષોત્તમભાઈ હોય માની હીરાભાઈ હોય માની દિવેશભાઈ હોય ઇમની વિરુદ્ધ બનવાનું બંધ કરજો નહીં આ સમાજ ક્યારેય સાખી નહીં લે અને સમાજ યોગ્ય જગ્યાએ યોગ્ય તબક્કે અને યોગ્ય સમયે તમને જડબા તોડ જવાબ આપશે આ તબક્કે આપ સૌનું હું સ્વાગત કરું છું અને કોળી સમાજનો દરેક યુવાન માનની શ્રી પરસોદમભાઈ સોલંકી માનની શ્રી હીરાભાઈ સોલંકી અને માનની શ્રી દિવ્યાંશભાઈ સોલંકીની સાથે હતો સાથે છે અને સાથે રહેવાનો છે